વલસાડવાસીઓની ચિંતામાં વધારો, ઔરંગા નદીમાં પણ પાણીનું જળસ્તર વધ્યું. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદ અને ઉપરવાસમાં સતત પાણીની આવકના કારણે અનેક વિસ્તાર પૂર પ્રભાવિત. વલસાડ જિલ્લાના પિચિંગ વિસ્તારમાં સતત પાણીના જળસ્તરમાં વધારો, ગોઠણથી ઉપર સુધીના પાણી ભરાતા લોકોના કામકાજ અટવાયા. પાણીનું જળસ્તર વધે તેવી શક્યતાને પગલે લોકોએ સરસામાન ખસેડવાની તૈયારી દર્શાવી. કામ ધંધાએ જવા માટે નીકળેલા લોકોએ ઘરે બેસવાનો વારો આવ્યો. સવારે પાંચ વાગ્યાથી લોકોના ઘરોમાં પૂરના પાણી ફરી વળ્યા. Bureau report, Satyanewsgujarat.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે ડોટ કોમ, આઝાદી સમાચારોની.